તાર પત્રિકા જ લેવી તો અમારા મોઢા તાર પત્રિકા જ લેવી તો અમારા મોઢા. બનાવોમાં જે આપણા સૈનિકો માર્યા ગયા છે એને શ્રદ્ધાંજલિ આજે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો, એને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પું છું. આપણી સેના દેશની હરેક સ્ત્રીનું સિંદૂર અને હરેક સ્ત્રીઓ બાળકોનું ધ્યાન રાખવા માટે સક્ષમ છે. જ્યારે પાકિસ્તાને એના કવિચાર સાથે આતંકવાદને સપોર્ટ કરી અને કાશ્મીરમાં પુલવામામાં આમ આદમીને જ્યારે ટાર્ગેટ બનાવ્યા ત્યારે દેશ માટે, દેશના લોકો માટે એ ખૂબ ચિંતાનો વિષય હતો. કાશ્મીરની સમસ્યાને બરોબર હેન્ડલ કરવી જોઈએ એ ન થવાને કારણે આ બીના બની હતી. પરંતુ ત્યારબાદ એક વાતાવરણ વડાપ્રધાન દ્વારા ઊભું કરવામાં આવ્યું ને એમાં કોંગ્રેસ સહિત હરેક પાર્ટીએ એ જે કરે એમાં સંપૂર્ણ સહયોગની વાત કરી અને બ્લેકઆઉટના ને યુદ્ધ દરમિયાનના આમ નાગરિકના શિક્ષણના ને કાર્યક્રમો આપ્યા કે જાણે યુદ્ધ કરી અને amitshah જે ફ્લોર ઉપર, લોકસભાના ફ્લોર ઉપર બોલેલા કે અમે પીઓકે લઈને રહેશું, આનાથી સારો મોકો કોઈ હતો નહીં. ઇન્ટરનેશનલ દ્રષ્ટિએ પણ આનાથી સારો મોકો નહોતો. અને આપણું લશ્કર તો રાત 2-5 રાતમાં ન કેવલ પીઓકે પણ આખું પાકિસ્તાન કબજે કરી લઈ શકે એવી એક્સ આર્મી મેનોની વાતો પણ બધાએ સાંભળી છે.
એવું શું બન્યું? શું વડાપ્રધાનની 56 ઇંચની છાતી બોલવામાં જ હતી, વ્યવહારમાં 22 ઇંચની નીકળી? શું ઇન્દિરાજી ઉપર અમેરિકાનો દબાવ નહોતો? ઇન્ટરનેશનલ સોસાયટીનો દબાવ તો એના લાભ માટે ગમે ત્યારે આપણા ઉપર આવી શકે, પણ આપણી લાગણી, લોકોની લાગણી, દેશના લોકોની માંગ એ કમસે કમ પીઓકે લઈ પાક ઓક્યુપાઈડ કાશ્મીરને કબજો કરી અને આનો જવાબ દેવાનો થતો હતો. એની બદલે નાના મોટા થોડા છમકલા હર હંમેશની જેમ કરી અને પાછું બેશરમી રીતે તિરંગા યાત્રાઓ, વિજય યાત્રાઓ કાઢવાનું જ્યારે ભાજપે નક્કી કર્યું છે. કમનસીબી એ છે કે આવી આફતમાં પણ ભાજપ એના લાભની જ વાત, એને કેમ મત મળે એની જ વાત ઉપર આવા સમયે પણ એ મૂકતા નથી ને એ માનસિકતા અહીંના કોર્પોરેટરે એક ફોરવર્ડેડ મેસેજ, એટલે કે ભાજપમાં બધે ફરતો જ હોય એટલે ફોરવર્ડેડ હોય, ફોરવર્ડેડ મેસેજમાં એવું કીધું કે 400 આપી હોત તો પીઓકે લઈ લે. આનો શું મતલબ થાય? ખાલી મત જ મત આપો, તમારે પીઓકે જોતું હોય તો હજી અમને હજી મત આપો. આ દેશમાં લોકશાહીમાં મતના સોદાનું નીચલી સ્તરે તો અમલીકરણ ભાજપે કર્યું છે, પણ હવે દેશની સુરક્ષા, જવાનોની બહાદુરતા, કિસાનોની મહેનત, જય જવાન ને જય કિસાનનો નારો એ જાણે આ લુપ્ત થઈ રહ્યો હોય એ રીતનો આ ભાજપના વ્યવહારને અને એમાંથી આવેલા વડાપ્રધાન, અંગત રીતે પણ હું એવું માનું છું કે નિડરતા અંદરથી હોવી ખૂબ જરૂરી હોય છે. શું એ જ ખામી વડાપ્રધાનમાં નથી ને? આ પ્રશ્ન એમને કરવાનું લોકો વતી મન થાય છે. ત્યારે હું એવું ઈચ્છું કે લોકો સાથે ભાજપ સોદાઓનું રાજકારણ બંધ કરે. દેશની સુરક્ષા, જવાનો ઉપર એમને વિશ્વાસ તો છે, પણ જે ગવર્મેન્ટે એક ફૂલ ફ્લેજેડ વોર માટે પરમિશન આપવી પડે, જે ઇન્દિરાજીએ આપી હતી, એક બહાદુરતાપૂર્વક આપી હતી, અમેરિકાના ડર રાખ્યા વગર આપી હતી, એ આ 56 ઇંચની કહેવાતી છાતી 22 ઇંચ તરીકે દઈ ન શક્યા. એનો ખૂબ દેશના લોકોમાં રોષ પણ છે અને એનાથી દુઃખી પણ છે. અને આ સિંદૂર નામ આપી અને એમાં પણ પાછું મતનું રાજકારણ. આ રાષ્ટ્ર એ સૌનું છે અને સિંદૂર સૌના માટે અગત્યનું છે, એના વર સૌના માટે અગત્યનો છે. ત્યારે આ આખી પ્રક્રિયામાં જે સૈનિકો આહુતિ આપી છે, જેણે દેશ માટે ગુજરી જવાનું લડાઈમાં પસંદ કર્યું છે, એ લોકોને ક્યાંય યાદ કરવાને બદલે નથી વિજય થયો તો પણ વિજય યાત્રામાં ભાજપ ઘેરાયેલી છે, એના મતના રાજકારણમાં હજી ઘેરાયેલી છે. બસ એ જ વાત કરવી હતી. જય હિન્દ.
બીજા દિવસે પાકિસ્તાનને જવાબ આપ્યો. અપેક્ષા લોકોની સંપૂર્ણ યુદ્ધની હતી, પરંતુ સેનાએ પ્રેસમાં એવું કહ્યું છે કે અમે એક નિશ્ચિત જે ટાર્ગેટ હતો એના ઉપર ચાલતા હતા.
જો સેનાએ ટાર્ગેટ જ નક્કી કર્યો હતો અને એ એચીવ કરી લીધો, તો મારું કહેવાનું એ છે કે લોકોની ટ્રેનિંગ, બ્લેકઆઉટની ટ્રેનિંગ, યુદ્ધનો માહોલ એ ભાજપે શું એના મત માટે ઊભો કરેલો હતો? તો એવો માહોલ શા માટે ઊભો કર્યો કે લોકોને એમ થયું કે પીઓકે હવે આપણા કબજામાં હમણાં જ આવી જવાનું છે.
ઇન્દ્રનીલભાઈ, કાલે મધ્યપ્રદેશના જે સાત મંત્રી છે જેને સોફિયા ઉપર આતંકવાદીને બેન મારી.
કોઈ પણ સૈનિક ઉપર જે દેશ માટે ન્યોછાવર થવા માટે બોર્ડર ઉપર ઊભા છે, એને પણ મધ્યપ્રદેશના મંત્રી એને પણ ટાર્ગેટ કરે, મને લાગે છે કે, અને એ પણ પાછું એ લઘુમતી સમાજમાંથી છે, માટે એ બહુ દુઃખદાયક છે. અને હું ઈચ્છું કે દેશના સર્વ લોકો, સર્વ મીડિયા, સર્વ પક્ષ એ હજી પણ આમાં કાંઈ લશ્કરની કાર્યવાહીનું કદાચ સરકાર વિચારે તો સાથે જ રહેશે અને તટસ્થતાપૂર્વક બધા એમાં એમનો ભાગ ભજવે એવી અપેક્ષા રાખું. ની જે મેં વાત કરી છે તેમાં લોક જાગૃતિ ખૂબ જરૂરી છે, કારણ કે લોકો જાગૃત થાય તો એ જ ભાજપનો હિસાબ કરી શકે. વિપક્ષને કોઈ સત્તા નથી, ત્યારે લોક જાગૃતિ જરૂરી હોય. અમે રાજકોટમાં આ પત્રિકાનું પણ વિતરણ કરવાના છીએ કે જેમાં લોક જાગૃતિનો પણ આમાં કાર્યક્રમ છે. ભાજપે શું કરે છે, શું ન કરવું જોઈએ.